નમસ્કાર, આજે આપણે વાત કરવાના છીએ સિંધરોટના શ્રમ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત એક ખૂબ જ ખાસ કાર્યક્રમ વિશે. એક એવું અઠવાડિયું જે સેવા, સમુદાય અને ઉજવણીને એક સાથે લાવે છે. ચાલો જોઈએ કે આ આખું આયોજન કેવું રહેવાનું છે અને શા માટે આટલું બધું ખાસ છે.
જુઓ, આ ખાલી તારીખો અને પ્રોગ્રામની લિસ્ટ નથી. ના, આ તો એક મિશન છે. રક્તપિત્ત નિવારણ સપ્તાહ, એક એવો પ્રયાસ જે જાગૃતિ ફેલાવવા અને આખા સમાજને એક કરવા માટે બનાવવામાં આવ્યો છે. એક આખું અઠવાડિયું અને બસ એક જ ધ્યેય, સાથે મળીને એક તંદુરસ્ત સમાજ બનાવવાનો.
તો સવાલ એ છે કે આ સ્પેશિયલ વીકમાં આખરે છે શું? શ્રમ મંદિર ટ્રસ્ટે ખરેખર બધાનું ધ્યાન રાખ્યું છે હો. ચાલો, આખા અઠવાડિયાની રૂપરેખા પર એક ઝડપી નજર ફેરવીએ.
તો જુઓ, આખા સપ્તાહની જર્ની કંઈક આવી છે. શરૂઆત થશે ત્રીસ જાન્યુઆરીએ એકદમ ભવ્ય ઉદ્ઘાટનથી અને પછી તો બસ ધમાલ જ ધમાલ. એમાં રમતગમત છે, આધ્યાત્મિકતા છે, બાળકોનો કલરવ છે અને છેલ્લે વીકેન્ડ પર તો ક્રિકેટનો રોમાંચ અને આનંદ મેળાની જબરદસ્ત મજા સાથે આ આયોજન એના પીક પર પહોંચશે. કોઈ પણ સારા કામની શરૂઆત તો શાનદાર જ હોવી જોઈએ, ખરું ને? તો ચાલો જોઈએ કે આ સપ્તાહની શરૂઆત કેવી રીતે થવાની છે અને ઉદ્ઘાટન સમારોહમાં શું શું ખાસ છે. તો તારીખ નોંધી લેજો, ત્રીસ જાન્યુઆરી. જગ્યા છે કન્યા છાત્રાલય પાસે. અહીંથી આખા સપ્તાહનો સત્તાવાર રીતે પ્રારંભ થશે. અને હા, આ ખાલી એક ફોર્મેલિટી નથી હો, આ તો એક મોકો છે આખા સમાજને ભેગા થઈને એક સારા કામ માટે કમિટમેન્ટ કરવાનો. બસ, અહીંથી જ એકતા અને સેવાની આખી યાત્રા શરૂ થશે. ઓકે, તો ઉદ્ઘાટન તો થઈ ગયું, પણ પછી શું? પછી તો આખું અઠવાડિયું જાત જાતની પ્રવૃત્તિઓ અને ઉત્સાહથી ભરેલું રહેવાનું છે. ચાલો, એક પછી એક દિવસ પર નજર કરીએ કે શું શું મજેદાર થવાનું છે.
અહીંયા આયોજનની વિવિધતા તો જુઓ. એકત્રીસ જાન્યુઆરીએ ખાસ કરીને દિવ્યાંગો માટે રમતગમતનું આયોજન છે. આ કેટલી સરસ વાત છે! પછી પહેલી ફેબ્રુઆરીએ એક તરફ દિવ્યાંગ નિવાસમાં સત્યનારાયણની કથા છે, તો બીજી તરફ કુમાર છાત્રાલયમાં બાળકો માટે રમતો છે. મતલબ આધ્યાત્મ અને મસ્તી બધું સાથે. અને બીજી ફેબ્રુઆરીએ તો આખો સમુદાય અનગઢ કોટના બીચ પર ભેગો થશે. દરેક દિવસ સમાજના દરેક વ્યક્તિને જોડવાનો કેટલો સરસ પ્રયાસ છે, નહીં?
અને હવે વાત કરીએ મેદાન પરના જોશ અને જુસ્સાની. ઓફિસની પાછળનું ગ્રાઉન્ડ છે ને, એ બે દિવસ માટે તો ક્રિકેટ ફીવરથી ગાજવાનું છે. થર્ડ ફેબ્રુઆરીએ ખાસ બહેનો માટેની મેચ છે અને કહેવાય વુમન પાવર. અને પછી ફોર્થ ફેબ્રુઆરીએ જે વાર્ષિક ક્રિકેટ મેચ થાય છે, એમાં તો ખેલાડીઓ વચ્ચે જોરદાર ટક્કર જોવા મળશે. અને આખા અઠવાડિયાની મહેનત, ઉત્સાહ અને ઉજવણીનો અંત ક્યાં થશે? એ થશે ગ્રાન્ડ ફિનાલે સાથે, એટલે કે આનંદ મેળો. સાંભળતા જ મજા આવી જાય, નહીં? આ ખાલી મેળો નથી, પણ આખા સપ્તાહની જે એકતા છે, જે ખુશી છે, એનું એક શાનદાર સેલિબ્રેશન છે.
તો નોટ કરી લો, પાંચમી ફેબ્રુઆરી, જગ્યા છે પાર્કિંગમાં. આ એક એવો મોકો છે જ્યાં આખો સમાજ, આખું ગામ ભેગું થશે, સાથે મળીને હસશે, મજા કરશે અને આ આખા સફળ સપ્તાહની ઉજવણી કરશે. આનાથી મોટો ઉત્સવ બીજો કયો હોઈ શકે, બરાબર ને?
તો આપણે આખા અઠવાડિયાના કાર્યક્રમો તો જોઈ લીધા, પણ આ બધા પાછળનો જે ઊંડો અર્થ છે, જે સાર છે, એ શું છે? ચાલો એને સમજવાની કોશિશ કરીએ. જુઓ, ઉદ્ઘાટનથી શરૂ કરીને આનંદ મેળા સુધી આ જે આખી સફર છે ને, એ ખાલી ઇવેન્ટ્સની એક લાઇન નથી. ના, આ તો આખા સમુદાયની ઉજવણી છે, જાગૃતિની ઉજવણી છે અને સૌથી વધુ એકતાની ઉજવણી છે. પછી ભલે દિવ્યાંગો માટેની રમત હોય કે બહેનોની ક્રિકેટ મેચ, દરેક પ્રવૃત્તિ પાછળ એક જ મોટો ઉદ્દેશ્ય છે, એ બતાવવાનો કે આપણે બધા એક છીએ.
અને છેલ્લે આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભો રાખે છે કે જ્યારે કોઈ સમાજ કોઈ સારું હેતુ લઈને એકસાથે આવે છે, તો એની તાકાત કેટલી બધી હોઈ શકે છે, નહીં? આ સપ્તાહ ખાલી રક્તપિત્ત નિવારણ માટે નથી, પણ એ તો આપણી પોતાની, આપણી સામૂહિક શક્તિ અને ક્ષમતાઓનું એક જીવંત ઉદાહરણ છે.